ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે બહુપદીની અંદર સ્વાધ્યાય 2.2નો પહેલા દાખલાના બે દાખલા આપણે અગાઉના વિડીયોમાં નાખ્યા હતા. હવે આપણે નેક્સ્ટ ત્રીજો અને ચોથો દાખલો આ વિડીયોની અંદર જોઈશું કે જેની અંદર શૂન્ય શોધવાનો અને સહગુણક અને શૂન્ય વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો અહીંયા જોઈએ ત્રીજા નંબરનો દાખલો, છ એક્સનો સ્ક્વેર માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ. હવે અહીંયા આપણે ક્રમમાં પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું પડે. સૌપ્રથમ એ કરીશું તો અહીંયા છ એક્સનો સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. હવે અહીંયા આપણે અગાઉના વિડીયોમાં જોયું તે પ્રમાણે છ તરી 18, પણ કેવા આવશે? માઇનસ 18, અને અહીંયા માઇનસ સાત લાવવાના છે, તો માઇનસ સાત. તો હવે 18ના એવા આવે ઉપાડો કે જેથી કરીને માઇનસ સાત આવે, તો અહીંયા નવનું 18 આવશે, માઇનસ આ પ્લસ હશે, તો માઇનસ પ્લસ માઇનસ નવનું 18, અને અહીંયા માઇનસ નવમાંથી પ્લસ બે જશે એટલે કેટલા રહેશે? માઇનસ સાત. તો અહીંયા આપણે એ પ્રમાણે મૂકી દઈએ. તો પ્રથમ પદ એનો એ મૂકીશું, છ એક્સનો સ્ક્વેર માઇનસ નવ એક્સ પ્લસ બે એક્સ અને માઇનસ ત્રણ બરાબર જીરો. હવે આપણે ચાર પદ મળી ગયા. તો હવે આપણે આગળ જોઈશું તો આમાંથી કોમન શું નીકળશે મિત્રો? તો ત્રણ એક્સ, તો અહીંયા કેટલા વચ્ચે બે એક્સ, ત્રણ દુ છ, એટલે અહીંયા બે એક્સ માઇનસ ત્રણ તરી નવ એટલે ત્રણ આવશે, એક્સ તો કોમન નીકળી ગયો, પ્લસ અહીંયા બંને પદમાંથી કોઈ નીકળતું નથી એટલે આપણે એક કરીશું. હવે હોય પ્લસ હોય ત્યારે મિત્રો નિશાની બદલાતી નથી, એટલે એ ધ્યાન રાખવું. બે એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. અહીંયા જોઈએ તો બંને પદ કોમન થાય એટલે હવે આપણો સાચો છે, તો એને સરખા હશે તો એકવાર લઈશું બે એક્સ માઇનસ ત્રણ, અહીંયા ત્રણ એક્સ પ્લસ એક બરાબર જીરો. હવે આગળની પ્રોસેસ આપણે બંનેને જીરો સાથે સરખાઈએ તો બે એક્સ બરાબર શું આવશે? ત્રણ, અને એક્સને કરતા બનાવો તો બે ગુણાકાર તો શું થશે? ત્રણ ભાગ્યા બે. તો પહેલું શૂન્ય આપણને મળી ગયું. એ જ રીતે અહીંયા ત્રણ એક્સ બરાબર પ્લસ એક શું થશે? માઇનસ. તો હવે એક્સને કરતા બનાવીએ, ત્રણ ગુણાકાર તો શું થશે? ભાગાકાર, તો એક ભાગ્યા ત્રણ આપણને આલ્ફા અને બીટા પ્રમાણે મળીશું. હવે આપણે શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા આવશે. તો આલ્ફા બરાબર આપણે કોઈ પણ એક પહેલી સંખ્યા શૂન્ય 3 ભાગ્યા 2 લઈ લઈએ. 3 ભાગ્યા 2 પ્લસ અહીંયા શું આવશે? માઇનસ એક તૃતીયાંશ આવશે. એટલે માઇનસ પ્લસ શું થઈ જશે મિત્રો? માઇનસ, તો એક તૃતીયાંશ. તો અહીંયા લસા લઈએ તો 3 દુ 6. હવે આપણે ચોકડી ગુણાકાર, 3 તરી 9 માઇનસ 2 એકા 2, અહીંયા કેટલા આવશે? 7. 9માંથી 2 જશે તો 7 ભાગ્યા 6. તો આપણું સૂત્ર કયું છે બોલો? બી ભાગ્યા એ, પણ કેવું આવશે? માઇનસ. તો અહીંયા માઇનસ આગળ લઈ શકાય, તો માઇનસ કૌંસમાં, તો 7 એ માઇનસ છે, માઇનસ 7. ચલો, માઇનસ 7 એ શું છે? તો માઇનસ 7 આપણે જોઈશું, માઇનસ 7 એક્સનો સહગુણક. તો અહીંયા લખીશું એક્સનો સહગુણક ભાગ્યા 6 એ શું છે? તો 6 આપણે જોઈશું એક્સ સ્ક્વેરનો સહગુણક. તો અહીંયા લખીશું એક્સ સ્ક્વેરનો સહગુણક. હવે આપણે આગળ શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા શું આવશે? બીટા. તો આલ્ફા બરાબર આપણે પહેલી સંખ્યા જે લીધી હતી 3 ભાગ્યા 2 ગુણ્યા માઇનસ એક તૃતીયાંશ. અહીંયા ધ્યાન રાખજો, માઇનસ છે એટલા માટે ગુણાકારમાં. 3 દુ કેટલા આવશે? 6. અને પોઈન્ટ કેટલા આવશે? અથવા 3 3 ઉડાડી મૂકો તો પણ ચાલશે. તો અહીંયા જોઈએ 3 એકા 3 આવશે, 3 એકા 3, પણ કેવા આવશે? માઇનસ. બરાબર. હવે અહીંયા માઇનસ આવે છે, ધ્યાન રાખજો. તો અહીંયા માઇનસ જ છે એટલે આપણા માટે અચળ પદ મળી ગયું. તો અહીંયા લખીશું તો સી ભાગ્યા એ, તો માઇનસ 3 એ શું છે? અચળ પદ, અચળ પદ ભાગ્યા 6 એ શું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક. અહીંયા હવે આપણે આગળનો દાખલો મિત્રો, હવે આપણે આગળનો દાખલા નંબર 4, 4 યુનો સ્ક્વેર પ્લસ 8 you. તો એમાં બીજા નંબરનું આપણે પદ કહીએ કે ત્રીજા નંબરનું સી અચળ પદ આપેલું નથી અહીંયા, બરાબર? એટલા માટે આપણે શું કરવું જોઈએ? તો જ્યારે ત્રણ પદ હોય તો આપણે ત્રણ દ્વિઘાતમાં ભાગ પાડી અને કરીશું, પરંતુ અહીંયા આપણે બે પદ જ આપેલા છે તો અહીંયા કોમન કાઢી શકાય છે. તો કઈ રીતે જોઈએ? માટે 4 you square plus 8 you બરાબર 0 લખીશું. હવે એનામાંથી કોમન, બે પદમાંથી કોમન શું નીકળશે? તો અહીંયા 4 યુ, તો અહીંયા you plus અહીંયા કેટલા વચ્ચે 4 દુ 8, એટલે અહીંયા યુ તો આપણે કોમન નીકળી ગયો, બરાબર 0.
હવે અહીંયા ચાર યુ બરાબર જીરો, બીજા કૌંસમાં આપણે you plus બે બરાબર જીરો, તો બે શૂન્ય આપણને મળી જશે. યુને કર્તા બનાવો ચાર, તો જીરો ભાગ્યા ચાર એટલે અહીંયા શું થઈ જશે? જીરો. You બરાબર જીરો આવશે. અહીંયા યુ બરાબર પ્લસ બે શું થશે? માઇનસ બે. તો અહીંયા આપણે બીજું શૂન્ય પણ મળી ગયું. હવે આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર જોઈએ તો શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા. તો આલ્ફા બરાબર આપણે કેટલા મૂકીશું? જીરો અથવા માઇનસ બે લેવાનું. અહીંયા જીરો પ્લસ માઇનસ શું થશે? માઇનસ, અહીંયા આવશે બે. હવે આપણે ધ્યાન રાખવાનું છે મિત્રો કે માઇનસ હોવાથી અહીંયા માઇનસ બે આવશે, જીરો. હવે આપણને અચળ પદ આપેલું નથી, એમાં સૂત્ર કયું લાગુ પડે છે? માઇનસ બી ભાગ્યા એ. તો અહીંયા એ અને બી જોઈએ તો કાની સાથે ચાર ગુણીએ તો ભાગાકારની અંદર કેટલા ગુણવાના? ચાર વડે. તો અહીંયા જોઈએ, ચાર કરીએ, ચાર એકા અહીંયા એક, ચાર એકા ચાર, બરાબર? ચાર એકા ચાર અને ઉપર કેટલા થઈ જશે? ચાર દુ આઠ. તો અહીંયા આપણે સ્પષ્ટ કરીએ તો માઇનસ ચાર અને માઇનસ ભાગ્યા ચાર આવશે. અહીંયા આપણે સૂત્ર જોઈએ તો માઇનસ બી ભાગ્યા એ બરાબર અહીંયા માઇનસ છે, તો બંને બાજુ માઇનસ હોવાથી આપણે શું જોઈએ છે? તો અહીંયા પ્લસ આઠ, તો અહીંયા પ્લસ આઠ થઈ જશે. શું થઈ જશે? પ્લસ આઠ. એટલે આપણે આઠ એ શું છે? યુનો સહગુણક, યુનો સહગુણક. માઇનસ માઇનસ બંને બાજુ શું થાય છે? પ્લસ. એટલા માટે અહીંયા જોઈએ તો બી બરાબર કેવો હશે? પ્લસ હશે. યુનો સહગુણક ભાગ્યા અહીંયા ચાર એ શું છે? તો ચાર એ પણ આપણે મળી જાય. તો ચાર એ શું આવે છે? યુ સ્ક્વેરનો સહગુણક. ચલો, હવે આગળ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર આપણને પદ આપેલું નથી, કેમ કે અચળ પદ છે. તો આપણે જોઈએ પ્લસ અહીંયા તો શું આવશે? આલ્ફા ગુણ્યા બીટા. આલ્ફા બરાબર આપણે મૂકીશું જીરો ગુણ્યા અહીંયા શું આવે છે? આલ્ફા માઇનસ અહીંયા બે. તો અહીંયા ગુણાકાર કરીએ તો શું થઈ જશે? જીરો. હવે જીરો સાથે આપણે ભાગાકારમાં કેટલા લખીશું? ચાર. તો અહીંયા સી ભાગ્યા એ. તો સી બરાબર આપણે જીરો મળે છે, કેમ કે અહીંયા સીનું પદ આપણને આપેલું નથી, એટલે સી બરાબર કેટલા થવા જોઈએ? જીરો. તો અચળ પદ, તો આપણે લખીશું કે અહીંયા અચળ પદ છે જીરો અને અહીંયા ચાર એ શું છે? યુ સ્ક્વેરનો સહગુણક. આ રીતે આપણે ચકાસી શકીએ. હવે આપણે આગળનો નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ દિવસમાં આવી જશે.